તારીખ 10/10/2025ના ગાંધીધામ લીલાશાહ નગર મધ્યે આવેલ નારાયણેશ્વર મંદિરમાં થર પારકર લોહાણા મહિલા મંડળ દ્વારા કરવાચોથ નિમિત્તે પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વજ્ઞાતિની બહેનોએ પૂજાનો લાભ લીધો હતો. આ પૂજાના આયોજન દરમિયાન ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા થર પારકર લોહાણા મહિલા મંડળના પ્રમુખ જ્યોત્સનાબેન ઠક્કર અને તેમની ટીમે જહેમત ઉઠાવી હતી.
આજે કરવા ચોથ છે. બધી જ સુહાગનો માટે આજે બહુ જ મહત્વનો દિવસ છે અને તે નિમિત્તે થર પારકર લોહાણા મહિલા મંડળ દ્વારા કરવાચોથ માતાની પૂજાનું આયોજન કરેલું હતું અને તે બધાએ સાથ સહકાર આપ્યો અને ખૂબ જ સરસ રીતે પાર પાડ્યું. તેમાં જ્યોત્સનાબેન દક્ષિણી જે પ્રમુખ પદે હતા અને હવે એમની ટીમ, અમે બધાએ ખૂબ મહેનત કરીને આજનું આયોજન સફળ બનાવ્યું છે અને આવતે વર્ષે નવી ટીમ દ્વારા અમે આવું જ આયોજન ફરીથી કરીશું. તે માટે હું બધાને કહું છું કે એમને સાથ સહકાર આપશો.
આજના આયોજનમાં લગભગ અંદાજે કેટલી મહિલાઓએ પૂજાનો લાભ લીધો?
45થી 50 મહિલાઓએ ભાગ લીધો છે આજની આયોજનમાં.
તો આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે?
હા, આ આયોજન એક અમારા થર પારકર મહિલા મંડળ દ્વારા એક પ્રોજેક્ટ છે, જે જ્યોત્સનાબેન દક્ષિણી પ્રમુખ પદે છે, પણ રુચિ અને પૂર્વી અમે બધા સાથે મળી અને અમે આ પ્રોજેક્ટ કરીએ છીએ.